નમસ્કાર મિત્રો, બદલાતી સિઝનમાં અને અત્યારે જે સિઝન ચાલી રહી છે, અમુક જગ્યાએ વરસાદ, અમુક જગ્યાએ તડકો, ઠંડી, ગરમી, આ બદલાતી સિઝનમાં ખાસ કરીને મિત્રો જો તમારી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જો ડાઉન હોય તો શરદી, ખાંસી, ઉધરસ થઈ જતી હોય છે. અને ખાસ કરીને મિત્રો આ સિઝનની અંદર ગળાને એટલે કે throat રિલેટેડ ઘણી બધી સમસ્યાઓ સતાવતી હોય છે, જેવી કે ગળામાં ખરાશ થઈ જવી, ઉધરસ, ખાંસી, ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ જવું, સોજો આવવો, ઇચિંગ થવી અને ઘણી વખત તો મિત્રો એટલી બધી ભયંકર ઉધરસ આવે જેના કારણે મિત્રો વોમિટિંગ પણ થઈ જાય અને વોમિટિંગની અંદર બ્લીડિંગ એટલે કે લોહી પણ નીકળતું હોય છે. અને આ બધા માટે આપણે જનરલી મિત્રો દવાનો સહારો આપણે લેતા જ હોઈએ છીએ. પરંતુ આ શરદી, ખાંસી, તાવ, શરીરમાં દુખાવો, આ બધા માટે પહેલાના જમાનામાં આપણા વડવાઓ, આપણા દાદી દાદા લોકો શું કરતા હતા? બધી હોમ રેમેડી એટલે કે ઘરેલું ઉપચાર કરતા આ બધા કોમન સમસ્યાઓ માટે, અને એ ઉપચારથી મિત્રો બધી સમસ્યાઓ દૂર પણ થઈ જતી હતી. તો એમાંથી જ એક ઉપાય હું તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા માંગુ છું કે જે ઉપાયથી ગળાને રિલેટેડ તમામ સમસ્યાઓ મિત્રો ગણતરીના દિવસોમાં દૂર થઈ જશે, જેવી કે ઉધરસ, સ્વેલિંગ થઈ જવું, ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થવું, ઇચિંગ, આ બધી સમસ્યામાં તમને સારું એવું પરિણામ જોવા મળશે, તે પણ માત્ર 2 દિવસમાં. જી હા મિત્રો, તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ તમામ માહિતી હું તમને વિડીયોમાં શેર કરવાનો છું અને વિડીયોના અંતમાં 1થી 2 બોનસ ટીપ પણ શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. તો મિત્રો એના માટે એક સિરપ બનાવવાની છે અને એ આપણા રસોડામાં રહેલી વસ્તુ છે, એની તમારે ઘરે જાતે જ બનાવવાની છે. તો એના માટે સૌ પ્રથમ તો એક નાની વાટકી એટલે કે નાનો બાઉલ છે તમારે લઈ લેવાનો છે. તેની અંદર 1 ચમચી દેશી મધ તમારે એડ કરી દેવાની છે નાના વાટકાની અંદર. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે 1 ચમચીનો ચોથો ભાગ, 1/4 ટેબલ સ્પૂન ટર્મરિક એટલે કે હળદર છે એ તમારે એડ કરી દેવાની છે. અને 2 કાળા મરી હોય એને તમારે બરોબર વાટી દેવાના અને જે પાવડર બને છે એ પાવડર આની અંદર તમારે એડ કરી દેવાનું છે. જ્યાં મિત્રો આ ત્રણ વસ્તુ છે એને પ્રોપર તમારે હલાઈને મિક્સ કરી દેવાનું. આ તમારી દેશી સિરપ મિત્રો થઈ ગઈ છે. હવે આનું સેવન તમારે ક્યારે કરવાનું છે? જો તમારે ભયંકર ઉધરસ થઈ ગઈ હોય, ગળામાં મિત્રો ઇન્ફેક્શન હોય તો સવારે 1 ચમચી અને સાંજે 1 ચમચી, રાત્રે સૂતા પહેલા, એટલે કે દિવસમાં 2 વાર એક આ સિરપ 2 દિવસ સુધી તમારે કન્ટિન્યુ પીવાની છે. આજે સવાર સાંજ 2 ટાઈમ અને આવતીકાલે 2 દિવસ તમે પીવો છો ને તો ભયંકરમાં ભયંકર ઉધરસ થઈ ગઈ હોય, ગળામાં ઇચિંગ હોય, કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય કે ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ ગયું હોય, આ તમામ સમસ્યામાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. ઉપાય નાનો છે અને આ બધી સમસ્યા માટે મિત્રો પહેલાના જમાનામાં દાદી દાદી અને બધા દાદી દાદા ને બધા હતા એ બધા આ બધી વસ્તુઓનો ઉપાય કરતા. આ ધીમે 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 અત્યારે મોડર્ન થઈ ગયું છે બધું અને નોર્મલ બાબતો હોય શરદી, ખાંસી, તાવ, એના માટે પણ આપણે દવાઓનો સહારો લેતા હોય છે. દવાઓનો જો હેબિટ પડી જાય નોર્મલ બાબતોમાં તો ધીમે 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 તમારી કિડની અને લીવર પર ગંભીર સાઈડ ઇફેક્ટ મિત્રો આના થઈ શકે છે. એટલે કે આ બધી કોમન સમસ્યાઓ માટે મિત્રો આ તમે ઉપાય કરી શકો છો. એમાં તમને 1થી 2 જ દિવસમાં સારું એવું પરિણામ તમને જોવા મળશે. આ સાથે સાથે તો મિત્રો બોનસ ટીપમાં મિત્રો એ છે કે આખા દિવસ તમારે આ બદલાતી સિઝનમાં હુંફાળું ગરમ પાણી પીવાનું છે. જ્યાં મિત્રો ફ્રીજનું પાણી, ઠંડુ પાણી પીતા હોય, કોલ્ડ ડ્રિંક પીતા હોય તો એને એવોઇડ કરજો. તેની જગ્યાએ હુંફાળું પીવાલાયક ગરમ પાણી છે એને તમારે આખા દિવસ તમારે એ પાણીનું તમારે સેવન કરવાનું છે. બીજા નંબર પર મિત્રો આવે છે કે તુલસી. તમારા ઘરે તુલસીનો છોડ હોય તો નમન વંદન કરીને જ્યારે પણ તમને સમય મળે, પરંતુ સૂર્યાસ્ત પહેલા પહેલા તમારે 3 થી 4 પાના અને વેલ એન્ડ ગુડ જો સવારનો સમય છે એક બેસ્ટ માનવામાં આવે છે. નરણા કોઠે જો તમે 3 થી 4 તુલસીના પાના છે નમન વંદન કરીને તોડીને તમે મોઢામાં મૂકીને ચાવી ચાવીને ખાશો ને તો તમારી ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ થઈ જશે અને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન છે ને એ મિત્રો તમારા શરીરમાં છે ને એ તમારું દૂર થઈ જશે અને તમારી મેઇન તો ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ થઈ જશે. ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ હશે તો આ બદલાતી સિઝનમાં આ બધી સમસ્યાઓ મિત્રો તમને ક્યારેય થશે નહીં. અને ત્રીજા નંબર પર મિત્રો આવે છે એવું કે રાત્રે સૂતા પહેલા જો શક્ય હોય તો હુંફાળું જે દૂધ છે એ તમારે કરવાનું છે. એની અંદર હળદર થોડી નાખી દેવાની છે, થોડા ઘણા પ્રમાણમાં સાકર, જો તમારે ગળ્યું ભાવતું હોય તો થોડા ઘણા પ્રમાણમાં ખાંડ એડ નથી કરવાની, સાકર એડ કરીને એ તમારા હળદરવાળા દૂધનું તમારે શક્ય હોય તો તમારે સેવન કરવાનું છે. અને ખાસ કરીને આ બદલાતી સિઝનમાં એટલે કે આ 2 થી 3 જે બોનસ ટીપ કરી એને પણ તમારે ફોલો કરવાની છે. અને આ સાથે સાથે મેં જે તમને દેશી સિરપ જે તમને બતાવીને, મધની અંદર તમારે હળદર અને કાળા મરીનો પાવડર નાખીને તમે પીશો ને તો ગણતરીના દિવસોમાં જ ગળામાં કોઈ પણ સમસ્યા થઈ ગઈ હશે ને તમારી દૂર થઈ જશે, તમને સારું એવું પરિણામ જોવા મળશે. માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણા આ ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.